વડોદરાના વાડી વિસ્તારમાં વાડી ફડનીસ રોડ યુવક મંડળ દ્વારા છેલ્લા તેતાલીસ વર્ષથી શ્રીજીની સ્થાપના કરતા આવ્યા છે. દર વર્ષે અવનવી થીમ ઉપર શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે આ વર્ષે પણ ભક્તિભાવ સાથે વામન અવતાર સ્વરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. વહેલી સવારથી શ્રીજીના શણગાર સાથે આરતી તેમજ ભજન કીર્તનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ક્યારેક વિસ્તારના લોકોને મહાપ્રસાદી સ્વરૂપે અન્નકૂટ તેમજ બાળકો માટે આનંદ બજાર તેમજ ખેડૂતોની પ્રવૃત્તિઓ પણ આયોજન કરવામાં આવે છે. દસ દિવસના આતિથ્ય માન્યા બાદ શ્રીજીનું વિસર્જન કરવામાં આવે છે.
શ્રી વાડી ફડનીસ રોડ યુવક મંડળ આપણું નામ છે. અ, છેલ્લા તેતાલીસ વર્ષથી આ ગણેશ ઉત્સવ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. વાડી વિસ્તારમાં દરેક જગ્યા પર, એટલે વાડી રંગમહલથી શરૂ કરવામાં આવે તો મહારાષ્ટ્ર ક્રીડા મંડળ, આદ્યશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, આદર્શ યુવક મંડળ, સ્નેહવર્ધક યુવક મંડળ, દરેક જગ્યા પર નવી નવી થીમ, નવા નવા કોન્સેપ્ટમાં શ્રીજીનું બિરાજમાન કરવામાં આવે છે. જ્યારે આ વર્ષે આપણે તેતાલીસમું વર્ષ છે, આપણા શ્રીજીનું સ્વરૂપ વામન સ્વરૂપ આપણે ગ- ગણેશજીનું બિરાજમાન કરવામાં આવ્યું છે. આપણે દસે દસ દિવસમાં કાર્યક્રમ, અલગ અલગ કાર્યક્રમ, એટલે સત્યનારાયણની પોથી છે, છપ્પન ભોગ છે, અ, આનંદ બજાર છે, ના- રમ- નાના છોકરાઓ માટે રમત ગમતની.